તો સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સુરતમાં નિલેશ કુંભાણી વોન્ટેડના પોસ્ટરો લાગ્યા છે. સુરતમાં નિલેશ કુંભાણી વોન્ટેડના પોસ્ટરો લાગ્યા ત્યારે હીરાબાગ બ્રિજ ઉપર પોસ્ટર લગાવવામાં આવ્યા છે, જ્યાં પૂર્વ કોર્પોરેટર દિનેશ કાછડિયાએ પોસ્ટર લગાવ્યા. આને ઓળખો, આ છે લોકતંત્રનો હત્યારો, ગદ્દારનું લખાણ, જ્યાં 19 લાખ મતદારોના જે મતનો સોદો કરનારને ઓળખો, જ્યાં પણ દેખાય તેને સવાલ કરીને સબક શીખવાડોનું જે લખાણ લખવામાં આવ્યું છે. ત્યારે હાલ તો નિલેશ કુંભાણી જે વોન્ટેડ છે એવા પોસ્ટરો લગાવવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે નિલેશ કુંભાણી જે સુરત જે લોકસભાની સીટ છે એમાં કોંગ્રેસ તરફથી ઉમેદવાર હતા અને તેઓના ટેકેદારમાં જે ખોટી સાઇન છે, ત્યારે આ વાતને લઈને મામલો બહુ જ ગરમાયો હતો અને જેને લઈને નિલેશ કુંભાણીનું ફોર્મ જે રદ કરવામાં આવ્યું હતું. ત્યારે સુરત લોકસભાની સીટ ઉપર ભાજપના જે મુકેશ દલાલ છે તે બિનહરીફ વિજેતા થયા હતા. ત્યારે હાલ તો લોકોનો આક્રોશ જોવા મળી રહ્યો છે, જ્યાં સુરતમાં નિલેશ કુંભાણીને વોન્ટેડના પોસ્ટરો લગાવવામાં આવે છે. પૂર્વ કોર્પોરેટર દિનેશ કાછડિયાએ પોસ્ટરો લગાવ્યા.
મારો એક જ વાતને લઈને વિરોધ છે. સુરત લોકસભાનું ઇલેક્શન હતું. આજે ભારતભરમાં લોકસભાનું ઇલેક્શન હોય ત્યારે સુરતના મતદારો બી થનગની રહ્યા હોય. કોઈ પણ પક્ષને મત આપવાના હોય એ મતનો અધિકાર કોઈ છીનવી નથી શકતું. આજે નિલેશભાઈ કુંભાણી જેવા અને ઇન્ડિયા ગઠબંધને ઊભા રાખ્યા હતા કોંગ્રેસ પાર્ટીમાંથી, એમનું ફોર્મ રદ થયું, રદ નથી થયું પણ કરાવવામાં આવ્યું છે. સોચી સમજી સાજિશ છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા એમના ટેકેદારોને અને નિલેશભાઈને અને ડમી ફોર્મ ભરનારને તમામને રૂપિયાના જોરથી ખરીદી લેવામાં આવ્યા છે. 15 કરોડ જેટલી માતબર રકમ ચૂકવવામાં આવી છે. આજે એ પોતે ગોવામાં જલસા કરી રહ્યા છે. આજે જ્યારે 7 તારીખે મતદાન હશે, ગુજરાતમાં આખામાં લોકો મત આપતા હશે, સુરતની જનતા 20 લાખ લોકો શું ટીવીમાં બેસીને મતનો નજારો લેશે? આજે હું માનું છું લોકોના મતનો અધિકાર છીનવવાનો આ 4 જણને કોઈ અધિકાર નથી. એમને સજા થવી જોઈએ એવી અમારી માંગ છે. અને આ પેપરમાં આમાં લખેલું છે કે વોન્ટેડ છે. અગર મરદનો દીકરો હોય તો સુરતમાં રહેવું જોઈએ, લોકોની વચ્ચે રહેવું જોઈએ. જો એ ખોટો નથી તો ભાગી શું કામ ગયો? મારી એને ચેલેન્જ છે કે સુરતમાં અત્યારે આવીને બતાવ, લોકોનો રોષ તારી સામે કેટલો છે એ આપોઆપ ખબર પડી જશે. મારો